અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટાચારથી ખદબદી રહેલા જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરને SC આયોગે નોટિસ આપી છે. અગાઉ પણ સામાજિક કાર્યકર તરીકે ખાણ ખનીજ વિભાગે સ્ટે આરએનબી, જિલ્લા ઉદ્યોગ અને જિલ્લા પંચાયતમાં આઈસીડીસીએસ જેવી અનેક રજૂઆતો મુખ્યમંત્રી તેમજ ઉગ્ર સચિવ સુધી કરવામાં આવી હતી. નવેમ્બર મહિનામાં આઉટસોર્સમાં જિલ્લા પંચાયતના સિહાબી સંવેદનશીલ ખાતામાં અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો માણસ હિસાબી શાખામાં નોકરી કરતો હતો, સાથે સાથે કોન્ટ્રાક્ટરના કામ પણ કરી રહ્યો હતો. તેની ફરિયાદ સામાજિક કાર્યકર દ્વારા જિલ્લા વિકાસ અધિકારી તેમજ કલેક્ટરને કરતા ધવલસિંહ ઝાલાના માણસોને છૂટો કરવામાં આવ્યો. અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના માણસોને છૂટો કરતા સામાજિક કાર્યકરને દબાવવા તેના ઉપર પરિવારના સભ્યો ઉપર ખોટી અરજીઓ જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરને કરવામાં આવી છે. તેને લઈને સામાજિક કાર્યકરે માનવ અધિકાર આયોગ તેમજ અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય આયોગમાં ફરિયાદ કરતા સત્તર ડિસેમ્બરે SC આયોગે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરને નોટિસ આપી પંદર દિવસમાં ખુલાસો માંગ્યો છે.
હું રાઠોડ આશુતોષ રેવાભાઈ, અરવલ્લી જિલ્લો. અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટાચાર એટલો ખદબદી રહ્યો છે કે અરવલ્લી જિલ્લાનો અત્યારે એક પણ વિભાગ એવો નથી કે જેમાં ભ્રષ્ટાચાર ના થતો હોય. અગાઉ સામાજિક કાર્યકર તરીકે અરવલ્લી જિલ્લાના ખાણ ખનીજ વિભાગ હોય, સ્ટેટ આરએમબી હોય, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર હોય, કેટલાક વિભાગોની ફરિયાદ અમે મુખ્યમંત્રી સાહેબ સુધી કરી છે, અધિક અગ્ર સચિવ સુધી, વિજિલન્સ સુધી તેમજ જે તે લાગતા વળગતા વિભાગ સુધી રૂબરૂ, મૌખિક અને લેખિત ફરિયાદો કરેલી છે અને અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરતા આવ્યા છે. અને નવેમ્બરમાં એ જ રીતે આઉટસોર્સમાં જિલ્લા પંચાયતના હિસાબી સંવેદનશીલ ખાતામાં એક અ, અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો માણસ અ, અપ હિસાબી શાખામાં નોકરી કરતો હતો અને અ, કોન્ટ્રાક્ટરના કામ પણ કરતો હતો. એ ગોટાળાની ફરિયાદ અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને કલેક્ટર સાહેબને કરી એટલે એને છૂટો કરવામાં આવ્યો. એને છૂટો કરવામાં આવ્યો એટલે સીધી સીધી વિન્ડિક્ટિવ દબાવવા માટે મારા પરિવારના સભ્યો પર ખોટી અરજીઓ જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર સાહેબને કરવામાં આવી, જેથી અમે માનવ અધિકાર આયોગ તેમજ અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય આયોગમાં ફરિયાદ કરી. સત્તર ડિસેમ્બરે SC આયોગે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આ બાબતે ખુલાસો માગ્યો છે અને ખરેખર આ લોકશાહીનું હનન છે. સાચા માટે રજૂઆત કરીએ, ભ્રષ્ટાચાર ઉજાગર કરીએ એટલે આ રીતે અપક્ષ ધારાસભ્ય મ- અ- અ- મદદરૂપ થાય એટલે સીધી સીધું સાબિત થાય છે કે આ ભ્રષ્ટાચારમાં આ પણ નેતાઓની સંડોવણી હોઈ શકે. અને મારા ઉપર તો અરજીઓ થાય થાય, પણ અત્યારે અ, હિસાબી શાખાના અધિકારીઓ પર પણ અરજીઓ થાય છે અને દબાવવામાં આવી રહ્યા છે, જેથી સાબિત થાય છે કે ભ્રષ્ટાચારમાં અમુક ભ્રષ્ટ અધિકારીને અમુક આ નેતાઓની મિલીભગતથી આ એક આખું અરવલ્લી જિલ્લામાં રેકેટ ચાલે છે. અને આ બાબતે હજુ અમે કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવાના છે અને અ, જિલ્લા કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને SC આયોગે પંદર દિવસમાં આનો ખુલાસો પણ માગ્યો છે અને આગળ માનવ અધિકારની આયોગની નોટિસ પણ આવશે અને આગળ અમે કોર્ટની કાર્યવાહીમાં જશું.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.